મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ વિજ્ઞાન પાઠ નવ સજીવ અને તેમની આસપાસ, રાઈટ? તો આગળના ટાસ્ક સુધીમાં આપણે સંપૂર્ણ ચેપ્ટરની માહિતી મેળવી લીધી. હવે આજે આપણે પાઠ્યપુસ્તકના સ્વાધ્યાય વિશે માહિતી મેળવીશું. તો તમારે સમજૂતી મેળવ્યા બાદ આખું સ્વાધ્યાય તમારા વિજ્ઞાનની નોટબુકમાં પણ લખવાનું છે. તો ચલો પ્રશ્ન નંબર એક જોઈએ કે નિવાસસ્થાન એટલે શું? તો આપણે સિમ્પલી શીખી ગયેલા કે નિવાસસ્થાન એટલે આપણી રહેવા માટેની જગ્યા, રાઈટ? તો એને વ્યાખ્યામાં આપણે કેવી રીતે લખી શકાય કે વનસ્પતિ અને પ્રાણીઓ, આ બધું શું છે? સજીવો. તો આપણે આવું પણ લખી શકીએ કે વનસ્પતિ અને પ્રાણીઓ જે વિસ્તારમાં રહી જીવન જીવતા હોય તેને તેનું નિવાસસ્થાન કહે છે. અથવા આ રીતે પણ લખી શકીએ કે સજીવો જે વિસ્તારમાં રહી જીવન જીવતા હોય તેને તેનું નિવાસસ્થાન કહેવાય છે, રાઈટ? તો પ્રશ્ન એક આપણો કમ્પ્લીટ થયો. પ્રશ્ન નંબર બે છે કે રણમાં જીવન જીવવા માટે થોર એ કઈ રીતે અનુકૂલિત થયેલા હોય છે? તો થોર શું છે? એક વનસ્પતિ છે, કાંટાળી છે. તો આપણે રણની અંદર વનસ્પતિ અને પ્રાણીઓ કેવી રીતે અનુકૂલન સાધીને રહે છે એના વિશે આપણે માહિતી મેળવી હતી. તો હવે આજે આપણે પ્રશ્નનો જવાબનો જવાબ જોઈએ કે રણમાં જીવન જીવવા માટે થોર એ નીચેના અનુકૂલનો ધરાવે છે. કયા કયા? તો તેના પરના નાના અને ઓછા હોય છે. પાણીની અછતના સમયે પર્ણનું કંટકમાં રૂપાંતરણ થાય છે. કંટકમાં રૂપાંતરણ થવું એટલે કે શું થાય? કાંટાની અંદર એનું રૂપાંતરણ થઈ જાય. તેના કારણે શું થશે કે બાષ્પોત્સર્જન દ્વારા ઓછું પાણી ગુમાવાય છે. તેમજ તેનું પ્રકાંડ અને તેની શાખાઓ લીલી હોય છે, જેના દ્વારા તે પ્રકાંડ સંશ્લેષણનું કાર્ય કરે છે. તેનું પ્રકાંડ જાડું અને મીણયુક્ત સ્તરથી આવરિત હોય છે, જે પાણીને જાળવી રાખવામાં મદદ કરે છે. તેના મૂળ એ જમીનની અંદર ખૂબ ઊંડે સુધી જાય છે અને પાણીનું શોષણ કરે છે. તો આ બધા લક્ષણોને કારણે શું થાય છે? થોર જે વનસ્પતિ છે તે રણની અંદર રહેવા માટે શું છે? એનું જીવન જીવવા માટે અનુકૂલિત છે. નાવ પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે ખાલી જગ્યાઓ પૂરો. તો ફર્સ્ટ ખાલી જગ્યા કે ચોક્કસ લક્ષણોની હાજરી કે જેના લીધે કોઈક વનસ્પતિ કે પ્રાણી કોઈ નિશ્ચિત નિવાસસ્થાનમાં જીવન જીવે તેને ખાલી જગ્યા કહે. તો શું કહે? અનુકૂલન કહે. કે આપણે પણ અત્યારે જે વાતાવરણમાં રહીએ છીએ કે વરસાદ પણ પડે છે અને શિયાળો પણ ચાલે છે, તો એ જ સ્થિતિના પ્રમાણે આપણે અનુકૂલનથી રહીએ છીએ કે આપણે જે ફેરફાર પણ થાય છે આપણા આજુબાજુ, તો આપણી અંદર એવા લક્ષણો છે, તો તેના કારણે આપણે ચોક્કસ રીતે નિવાસસ્થાનમાં રહીએ છીએ, માટે એને શું કહેવાય? અનુકૂલન કહેવાય. નાવ સેકન્ડ કે જમીન ઉપર રહેનારા પ્રાણી અને વનસ્પતિને જે નિવાસ છે તેને ખાલી જગ્યા કહે, તો શું આવશે? ભૂનિવાસ કહે છે. ત્યારબાદ પાણીમાં રહેનારા પ્રાણીઓ કે વનસ્પતિના નિવાસને ખાલી જગ્યા નિવાસસ્થાન કહે, તો શું કહેવાય? જલીય નિવાસસ્થાન કહેવામાં આવે. ત્યારબાદ જમીન, પાણી અને હવા એ નિવાસસ્થાનના ખાલી જગ્યા ઘટકો છે. તો આપણે શીખી ગયેલા જૈવિક અને અજૈવિક ઘટકો, તો આ આપણા કેવા ઘટકો છે? અજૈવિક ઘટકો છે. ત્યારબાદ આપણી આસપાસનો બદલાવ કે જે આપણને પ્રતિભાવ આપવા પ્રેરે છે તેને ખાલી જગ્યા કહે, તો ઉત્તેજના, રાઈટ? કે અત્યારે આપણા વાતાવરણની અંદર તમે જોઈ લો કે શિયાળો ચાલે છે, ત્યારબાદ વરસાદ પણ પડે છે, તો આપણે એ જ પ્રમાણે એ ફેરફાર થયો તો એના પર આપણે તરત જ રિએક્ટ કરીએ છીએ, રાઈટ? ભલે ઠંડી છે છતાં પણ જો બહાર વરસાદ હોય તો આપણે એ રેનકોટ પહેરીને જ જવાના, રાઈટ? આપણે સ્વેટર પહેરીને જતા નથી, બરાબર ને? તો એ જ પ્રમાણે આપણે એના ઉપર પ્રતિચાર કે રિએક્શન આપીએ છીએ, તો એને આપણે શું કહીશું? ઉત્તેજના કહેવામાં આવે છે. ચલો પ્રશ્ન નંબર ચાર કે નીચેની યાદીમાં કઈ વસ્તુઓ નિર્જીવ છે? ચલો આપણને આટલી યાદી આપવામાં આવી છે કે હર, મશરૂમ, સીવવાનો સંચો, રેડિયો, હોડી, જલકુંભી એટલે કે જે વનસ્પતિ હોય પાણીની અંદર ઉગતી તે લોકો, રાઈટ? ત્યારબાદ અરસિયું. તો આ જે યાદી છે તેમાંથી નિર્જીવ વસ્તુ કઈ છે એને આપણે અલગ પાડવાની છે. તો નિર્જીવ વસ્તુઓ આવશે હર, સીવવાનો સંચો, રેડિયો અને હોડી, રાઈટ? આટલી વસ્તુ શું આવશે? નિર્જીવ. ત્યારબાદ એવી નિર્જીવ વસ્તુનું ઉદાહરણ આપો જે સજીવના કોઈ પણ બે લક્ષણ ધરાવતી હોય. આપણે આગળના ટાસ્કમાં ડિસ્કસ કરી ગયેલા કે વિમાન છે, આગબોટ છે, રાઈટ? આપણી અલગ અલગ ગાડીઓ છે, કાર છે, તે લોકો શું કરે? ખોરાક તરીકે પેટ્રોલિયમ લે છે, રાઈટ? ત્યારબાદ એ આગળ પણ ચાલે છે. આપણી વનસ્પતિ સજીવ છે પરંતુ હલનચલન નથી કરી શકતી. જ્યારે આપણી ગાડી છે તે એક જગ્યાથી બીજા સ્થળે જાય છે એટલે હલનચલન કરે છે, પરંતુ એ નિર્જીવ છે. તો એ સજીવનું લક્ષણ થયું. તો તે જ આપણે આની અંદર લખવાનું છે કે વિમાન તથા આગબોટ તે નિર્જીવ છે, પરંતુ સજીવના નીચેના બે લક્ષણ ધરાવે. કયું? તો તે એક સ્થળથી બીજા સ્થળે જાય છે એટલે કે તે પ્રચલન કરે છે અને તે ખોરાક તરીકે પેટ્રોલિયમ બળતણનો ઉપયોગ કરે છે, રાઈટ? વનસ્પતિ ખોરાક બનાવે પરંતુ એ હલનચલન કરી શકતી નથી, છતાં પણ તે સજીવ છે. જ્યારે અહીં આ બે ઉદાહરણ એવા છે કે સજીવનો લક્ષણ ધરાવે પરંતુ એ શું છે? નિર્જીવ છે. તે આપણે અહીં કમ્પ્લીટ કર્યું. નાવ પ્રશ્ન નંબર છ કે નીચેની યાદીમાં આપેલ નિર્જીવ વસ્તુઓમાંથી કઈ વસ્તુ ક્યારેક સજીવનો પણ ભાગ હતો?
રાઈટ? ચલો, તો અહીં આપણને આપવામાં આવ્યું છે કે માખણ, ચામડું, માટી, ઊન, ઇલેક્ટ્રિક બલ્બ, રસોઈનું તેલ, મીઠું, સફરજન અને રબર. આ બધી વસ્તુઓ એવી છે કે સૌથી પહેલાં એ શું હતી? સજીવ હતી. ત્યારબાદ એને ત્યાંથી તોડી નાખવામાં આવી કે ગમે તે રીતે કંઈક કરવામાં આવ્યું, રિએક્શન આપવામાં આવી કે જેના કારણે એ શું થઈ ગયું? નિર્જીવ થઈ ગયું. એક્ઝામ્પલ તરીકે ચલો આપણી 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 આ ટેબલ કે બેન્ચ લઈ લો, તો એ સૌપ્રથમ શું હતું? ઝાડ હતું, લાકડું હતું, ઝાડ હતું. તો એ જ્યારે ઝાડ હતું ત્યારે સજીવ હતું. હવે એ ઝાડ પરથી આપણે કાપી નાખી ડાળીને, એમાંથી આપણે એક નાનો ટેબલ બનાવ્યું લાકડામાંથી, તે લાકડું તો નિર્જીવ થઈ ગયું, રાઈટ? તે જ વસ્તુ અહીં આપણે લખવાનું છે. તો ચલો, માખણ, ચામડું, ઊન, રસોઈનું તેલ, સફરજન અને રબર, આ બધા પહેલાં શેના ભાગ હતા? સજીવના ભાગ હતા. ઊન તો આપણને ઘેટામાંથી મળે, રાઈટ? તો એ ઘેટું શું છે? સજીવ છે. હવે એના પરથી એની ઊન વાળ કાઢી લેવામાં આવ્યો અને એમાંથી ઊન બનાવવામાં આવ્યું, તો એ નિર્જીવ થઈ ગયું. ત્યારબાદ રસોઈનું તેલ, એક્ઝામ્પલ તરીકે આપણે કપાસીનું તેલ લઈ લો, રાઈટ? સિંગ તેલ લઈ લો, તો સિંગ એ વનસ્પતિ છે, તો એ શું છે? આપણી સજીવ વનસ્પતિ છે. હવે એમાંથી સિંગ કાઢીને પછી એનું તેલ કાઢવામાં આવ્યું તો એ શું થઈ ગયું? નિર્જીવ. તો એ જ આ બધા એક્ઝામ્પલ છે કે જે પહેલાં સજીવના ભાગ હતા, પરંતુ એને કોઈના કોઈ રીતે અલગ કરવામાં આવ્યા અને એ શું થઈ ગયા? નિર્જીવ થઈ ગયા. હવે પ્રશ્ન નંબર સાત છે કે શા માટે ઘાસના મેદાનમાં રહેતા પ્રાણીઓને જીવતા રહેવા માટે ઝડપ ખૂબ જ અગત્યની છે, સમજાવો. તો ઘાસના મેદાનોમાં હરણ, સસલા જેવા તૃણાહારી અને સિંહ, વાઘ, ચિત્તા જેવા શિકારી પ્રાણીઓ પણ રહે છે. ચલો, ઘાસના મેદાનમાં પ્રાણીઓને છુપાઈ રહેવા માટે વૃક્ષ કે અન્ય સ્થળ એ ખૂબ જ ઓછા છે. આથી હરણ અને સસલા જેવા પ્રાણીઓને શિકારી પ્રાણીઓથી બચવા માટે અને જીવતા રહેવા માટે તેમની દોડવાની ઝડપ વધારે હોવી જોઈએ. વળી વાઘ અને ચિત્તા માટે પણ દોડવાની ઝડપ વધુ હોય તો તેઓ ભક્ષ્યને પકડી શકે, એટલે કે જે હરણનો શિકાર કરવા માંગે છે તો એને ફટાફટ પકડીને પોતાનો ખોરાક મેળવી શકે અને જીવી શકે. આમ ઘાસના મેદાનમાં રહેતા પ્રાણીઓને જીવતા રહેવા માટે ઝડપ એ ખૂબ જ અગત્યની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો સ્વાધ્યાય કમ્પ્લીટ થાય છે. તમારે તમારા નોટબુકમાં સારા અક્ષરે લખવાનું છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.